મસ્ત બાસ્કેટ વાળી છોકરીની હોય એવી.
હા, આવડી એવી દોરી. હા.
એ તો છોકરીની છે કે છોકરાની છે?
સાયકલ ઉપર પડ્યા પડવું દેખાણા.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? જય માતાજી, ગુડ આફ્ટરનૂન બધાયને. તો જો અત્યારે છે ને અમે મા દીકરાએ જમી લીધું અને હજી વાસણ તો મારે ધોવાના બાકી છે. અને અત્યારે જો આપણે આ ગોળ લાયા યતરાજ હાટું, યતરાજને અમારે ગોળ બહુ ભાવે એટલે આ લઈ આવ્યા છીએ આપણે. અને એ ભાઈ ઊંધા પડી અને લેસન કરવાનું ચાલુ કર્યું છે. હું એને કહું છું પાટીઓ લઈને બેસી જા, તો એ ભાઈ પાટીઓ નથી લેતા, એમને હોમવર્ક કરે છે. અને હમણાં 2-3 દિવસ આપણે દેહમાં જ્યાં એટલે 2-3 દિવસનું હોમવર્ક ભેગું થયું હોય. તો એ મને શું કહેસ તું યતરાજ? હે એ હું કહેસ આમ કહેતો એક દાનામાં? અય છોકરા બોલ તો બેટા. મન કહે છે કે લે તો એ કે રોજી જવાય જ નહીં, કે મેં તને કીધું તું, કીધું જ નહોતું કે મારે જવું છે એમ. તે મેં કીધું લગ્ન હોય તો લગ્નમાં જવું પડે ને. તો કે લે લગ્નમાં ના જવાય, કે મારે કેટલું બધું હોમવર્ક ભેગું થઈ ગયું, ભાઈને 5 પેજ હોમવર્કના કરવાના છે એટલે ભે પડી છે. તે હવે છે ને ઊંધા પડી અને હોમવર્ક કરવા બેઠા છે. હું કહું છું પાટિયું લઈને બેસ, તો પાટિયું નથી લેવું અને હવે હોમવર્ક કરે છે. એ ભાઈને જવું હોય અને પછી હોમવર્ક ભેગું થઈ જાય ને તઈ ના મેળ આવે, તઈ એમ કે હવે જવાય જ નહીં. હવે વેકેશન પડે ને મને અત્યારે પાછો કહે છે કે હવે વેકેશન પડે ને તારે જ રોજી જ જવાનું, તા સુધી કહેતી નહીં કે રોજી જ જવું છે, કે તું કહેતી હતી કે મારે લગ્નમાં જવાનું, તમે લગ્ન હોય તો લગ્નમાં જવું જ પડે ને. કા જવાનું ને? હજી આપણે એક લગ્ન બાકી છે યતરાજ.
નથી જવાનું.
ચમ જવું જ પડે ને લગ્નમાં તો.
નથી જવાનું હવે.
ઈ લગ્નમાં જાજાદી રોકાવાનું થશે, ચેમ થશે?
જવાનું જ નથી.
નથી જવું તો તું ના પાડી દઈશ ને અમારે નથી આવું લગ્નમાં એમ. હે પછી તાર લગ્નમાં કોઈ નહીં આવે? આવશે? એ છોકલા
પણ
એમ નહીં, આપણે કોકના ઘરે લગ્નમાં ના જાય તો આપણા ઘરે લગ્નમાં કોણ આવે? એ તૂટી જશે. જો ભાઈને છે ને હવે ભીં પડી જશે તો એ ભાઈ હોમવર્ક કરવા દેવી અને હું એ હોમવર્ક કરે ને ત્યાં સુધી વાસણ ધોતી આવું, પછી આપણે એને થોડીક વાર હુરાઈ દેવી અને ઉઠીને પછી છે ને આજે આપણે એને લઈ જવો છે બહાર આંટો મારવા. કેમ કે આજ તો છે ને ભાઈને સવારમાં ઉઠીને તરત જ તે સ્કૂલ જવાનું થયું ને તો ભીં પડતી હુતા હુતા જ રોવાનું ચાલુ કરી દીધું હતું. કાં એ તો તું હુતો હુતો ચમ રોતો સવારમાં? હે એ આમ બોલ ને.
હવે બોલવાનો ટાઈમ નથી, હોમવર્ક કરવું છે. સવારમાં મન કહેશે કે લે મારા બા જોડે રહેવું તું, તું મને શું લેવા લાવી? તો હજી બા જોડે રહ્યો હોત તો હજી કેટલું ભેગું થાત યતરાજ. એ ભાઈને છે ને રોજી રોકાવું હતું, પણ હમણાં કાંઈ વેકેશન છે નહીં એટલે રોકાવાય નહીં. હવે વેકેશન પડશે પછી પાછો જશે. હાલો હવે કામ પૂરું કરવી. તો જો અત્યારે છે ને વાગી ગયા છે 5 અને હવે આપણે જવું છે ડીમાર્ટમાં. પહેલાં બપોર નક્કી કર્યું હતું કે હેતરાજને છે ને ગાર્ડનમાં રમવા આપણે બપોર પછી લઈ જઈશું, પણ ગાર્ડનમાં છે ને હવે આમાં નીચેવાળા બેન કહેશે એ કહે કે કાલનું રાખો તો કાલ એમને ત્યાં આવવું છે, એટલે એ કે કાલ જઈશું બધાય. અને હવે છે ને આપણે દેહમાંથી ચા તો લાયા પણ ખાંડ ખૂટી રહેવાય છે, એટલે ખાંડ તો લાવવી પડશે, નહીંતર ચા તો બનશે નહીં. એટલે આપણે જવું છે ડીમાર્ટમાં, ચા ને એવું લઈ આવી અને બોડી લોશન એ ખૂટી રહ્યું છે તો બોડી લોશન લઈ આવી. આપણે જો 4-5 ડબ્બી લાયા હતા એમાં છેલ્લી હતી એ તે સુપડે સાફ થઈ જશે પૂરું. તો મોટું બોડી લોશન લઈ આવી અને આંટો મારતા આવી ડીમાર્ટમાં. એ લાવવાનું છે બે વસ્તુ, પછી જવી પછી કેટલી વસ્તુ લઈને આવી એ કાંઈ નક્કી તો ના હોય. તો હાલો હવે જાવી. જો આપણે પહોંચી ગયા છીએ ડીમાર્ટમાં અને આ ભાઈએ ખરીદી ચાલુ કરી દીધી છે હવે યતરાજે. જો ડીમાર્ટમાંથી આવતા રહ્યા છીએ ઘરે અને લેવા ગયા હતા ખાંડ અને બોડી લોશન. તો ખાંડ તો જો આપણે 5 કિલો લાયા છીએ એટલે હાલે ત્યાં સુધી હાસી, કેમ કે વધારે પછી છે ને ઉપડે નહીં. કા બીજું શું લાયા યતરાજ? યતરાજ કહેશે તું વિડીયો ઉતાર, હું દેખાડું છું.
ચોકલેટ લાયા.
અને અહીંયા મૂક તોય દેખાય છે.
બેન્ટી.
એને શું કહેવાય?
ટોબલેટ. ટોબલેટ.
કોબલેટ નહીં, કોલગેટ. ચીઝ.
ચીઝ. બે.
સ્પ્રે, રૂમ સ્પ્રે લાયા એક.
આડો આડો.
Body lotion.
Body lotion. Biscuit. લાવે ફળ. ચેલો.
ચેવડો.
ચેલો.
ચેલો.
ચેલો. હા હા.
જો 1100, 1150 રૂપિયાનું બિલ થયું એટલું. મૂળ ગણીને 11 વસ્તુ નહીં હોય.
આટલું હું તો થાકી છું.
તો મેન તો આપણે બોડી લોશન ને આ બે લાવવાનું હતું. આ બોડી લોશન છે ને કંઈક 300 આજુબાજુનું આવ્યું છે, બહુ ખાસ ખબર નથી, જોવી હવે.
મમ્મી, ખાઈ લો. મમ્મી, એ મમ્મી, ખાઈ લો.
હા. હા, તા પપ્પા હાટું રાખજે.
યો.
જો બોડી લોશન 325 રૂપિયાનું આવ્યું.
ચાલે.
એવડું 600 ગ્રામ કે એમ કંઈક છે, બહુ આઈડિયા નથી. જો 750 ગ્રામ, 750 ml ગ્રામ ચા આમાં આવે.
હા, અમે આમાં ટોલ ટાઈમ
તોડ્યું તો ખરા.
ખાલી થોડા ભાઈ ગયા.
જો અત્યારે આપણે ડીમાર્ટમાંથી આવતા રહ્યા અને હવે છે ને આપણે લીલા ચણાનું શાક કરવાનો વિચાર કરવી છે, કેમ કે એક ભાઈની છે ને 2-3 વાર કોમેન્ટ આવી કે લીલા ચણાના શાકની રેસીપી આપો, એટલે આજ છે ને આપણે બનાવી નાખ. બધાય અલગ અલગ રીતના બનાવતા હોય, અમે જે રીતના બનાવી છે ને એ હું કહીશ, પછી પાછા તમે એમ કહેશો આમ ના હોય ને આમ હોય, પણ બધાય અલગ અલગ રીતના બનાવતા હોય. તો ડીમાર્ટમાં જ્યાં હતા એમાં આપણે મોડું થઈ ગયું છે ને એમાં પાછું ચણાનું શાક કરવાનું.
અરે ખાઈ લે,
કાં યતરાજ?
ખાઈ લે.
એટલે જો યતરાજભાઈને આપણે બેહાર દીધા છે ચણા ફોલાવા, 2-3 ફોલાવે તો ફોલાઈશ ને, બધાય ફોલાવશે.
બધાય થોડા
જો આપણે ઘાએ ઘા ફોલવાના છે,
લાતા ચલો.
ફોલ નાખવી બે બેઠા બેઠા. જો આપણે છે ને મસ્ત મજાનું જે ચણાનું શાક બનાવ્યું છે ને એ બતાવું તમને, જોજો. આ જો
હાલતા ફેરવી નાખે બધું.
એ તો પપ્પા, ચોકલેટ આપું તમને?
બધું હાલતા ફરી જાય.
સાચું સાચું હે? આપું? સાચું
નથી ખાવી, બે ખાવા બી પેલા
આપું. જો તમે
લેતો જા. કેમ ભાગડા આવી ગયું હે?
ખાઓ ચોકલેટ.
શું છે એમ?
ચોકલેટ છે
ચોકલેટ તો જોઈને તૂટી છે.
એક જ જવા દીધી. હા, મને ખબર પડી તે હું જે આપી ને મને
કા
લ્યો.
તે તાર ભાગની ખાઈ દીધી છે.
બધાએ ખાઈ લીધી, તમારી જ છે એમાં.
આ જો આમાં ABCD લખી. જોઈને પાછું
તો ABCD લખી હોય તો એને શું લેવા દેવા ABCD હારે.
જોઈ જોઈને શીખે ને.
જો આપણે છે ને કરવાનું હતું ચણાનું શાક, પછી જયદીપ કે મને બહુ ભૂખ નથી, જે બનાવવું હોય બનાવી નાખી. એટલે પછી આપણે તો હટ બની જાય એવું જ બનાવવાનું હોય, એટલે વઘાર નાખી ખીચડી. કા મેં
કોને આપણે પછી હવે ફોન આવ્યો એટલે પછી હાલે.
ફોન આવ્યો એટલે મેં તમને પૂછ્યું ભૂખ છે નથી એમ પૂછ્યું એમ. પછી શું થાય, જો ભૂખ ના એટલી મહેનત કરીને બનાવી, ભૂખ ના હોય તો એક
હા, સાઈઝ સાઈઝ
પપ્પા, આ મોટો
રોટલી ખાય, પછી એમ કે મને ભૂખ નથી, તે ફોન કર્યો હોત તો.
સાઈઝ
એટલે પછી મેં ફોન કરીને આજ અગાઉ પૂછ લીધો.
પાણી
તો જો આપણી ખીચડી છે ને ઠરી જાય છે, કેમ કે ખીચડી ચાંદની બની જાય અને જયદીપની વાઈટ જોઈને બેઠા ને તો એમને થોડુંક મોડું થયું, તો ઠરેલી હવે ખાઈ લઈએ. મને કઈ ઠરેલી ભાવે નહીં, ગરમ ગરમ ભાવે.
આપણા ઠરેલી, આપણા ઠરેલી ભાવે.
તમને બધું ઠરેલું ભાવે, મને ગરમ ગરમ ભાવે.
આ સાઈઝ પીવાની કેવી મજા આવે,
મને મસાલો જ નથી ભાવતો.
મસાલો નાખીને મજા આવે.
પીવો તાર. હાલે ભાઈ, એ જમકુ જમકુડી.
ખીચડી એમ ખાઈ, હું સાઈઝ પી લઉં.
તો એમ કરો, હાલો ખાઈ લઈ.
થોડું ખાઈ લઈએ.
જો અત્યારે છે ને યતરાજની ડ્રોઈંગમાં અહીંયા એટલે આસપાસની ચોપડી છે, એમાં દોરવાનું છે cycle, two wheel, four wheel, ગમે એક વસ્તુ દોરવાની છે. તે ડ્રોઈંગ તો આપણને આવડતું નથી એટલે જયદીપ દોરશે. જયદીપ.
સાયકલ.
ઓલા સાચું, એક કોમેન્ટ એવી હતી કે તમે મમ્મીને કાકી શું લેવા કહો છો?
હે?
હા.
કાકીને હું હવે બધે પહેલેથી કાકી ને કાકા કે બધા કહેતા ને એટલે આદત પડી ગઈ એમ.
એક બે કોમેન્ટ એવી હતી કે તમારા મમ્મીને કાકી શું લેવા કહે છે એમ.
સાયકલ.
મારી બેન છે, દાદાની દીકરી, પછી ભાઈની બધા કાકી કાકા કરતા હોય, એમાં પહેલે ટેવ પડી ગઈ.
એમાં એવું છે કે અમારા મારા સસરાની અને એમના મોટા ભાઈ એટલે કે અમારા દાદાજી એ છે ને પહેલેથી બધા ભેગા રહેતા હતા જોઈન્ટ ફેમિલીમાં. એટલે એમના જે આમાં છોકરા ને છોકરીની બધા હોય એટલે એમ કે અમારા ભાઈ, જયદીપના ભાઈ ને બેન ને એ બધા છે, એ બધાએ પહેલેથી એમના મમ્મી પપ્પાને બા ને જીજી કહેતા અને અમારા મમ્મી પપ્પા કાકા કાકી થાય એટલે એમ કાકા કાકી કહેતા. તો પછી ભેગા રહેતા હતા એટલે જયદીપે તે મારા નણંદ, જયદીપ અને મારા દેર બધાય છે ને અમારા મમ્મી પપ્પાને કાકા ને કાકી જ કહે છે અને એમને બા ને જીજી કહે. એટલે પહેલેથી ભેગા રહેતા હતા. એટલે મારા મોટા સસરા છે મતલબમાં ત્રણ દીકરી ને એક દીકરો છે એમ. એટલે એ ચારેય પહેલાં મોટા હતા એટલે એ બધા જેમ બોલે એમ બોલે. એટલે અત્યારે હાલમાં તે જયદીપને એ ન્યા જાવી તો અમારા એમના મોટા મમ્મી ને મોટા પપ્પા છે એમને નાના બાન જીજી કહે અને અમારા મમ્મી પપ્પાને કાકા ને કાકી કહે છે. જો કે પહેલેથી નાના હતા ત્યારથી એ રીતના કીધેલું છે. એટલે હવે એ છે ને મમ્મી પપ્પા એ નથી આમ બોલ કઈ દેખતા, બધા કાકા ને કાકી જ કહે એમ. મારા નણંદ એટલા મોટા છે તોય તે બધાય તે એમ, એટલે એ કહે છે. એટલે બધા કાકા ને કાકી જ કહે છે એમ. આવડી કે ના આવડી?
હમ.
હમ.
શીખવું.
ટેણી તને આવડી? અને અમારી ખુરશી જો પાછી તૂટી જાય. આ હરખી આ મસ્ત ફિટ કરીને તે હાંધી આલા ઓલી ફેંકીથી ચોંટાડી દીધી હતી ને, તો આમને છે ને અમારે આમ ખુરશી બેઠા હોય ને તો હક ના થાય, તો તૂટી જાય. તો જો જયદીપે દોરી નાખી છે સાયકલ, મસ્ત બાસ્કેટ વાળી છોકરીની હોય એવી.
હા, આવડી એવી દોરી.
ક્યાં?
એ તો છોકરીની છે કે છોકરાની છે? હે?
એ ભાઈ નહીં બોલે.
ઈ ભાઈ આજ સવારના માર ખાય એવા થયા હતા, તો અત્યારે ખાઈ લીધો.
મારે ખાઈ લીધું ભાઈ.
હમ.
તો ખાય જ છે ને, મસ્તીમાં ધ્યાન રાખે. હું સાયકલ દોરું છું તો અહીં ધ્યાન નથી આપતો, ભાઈ મસ્તીમાં ધ્યાન આપે.
એવું નથી, એને ઠેકડા મારવાના જ વધારે ગમે. કા ખાતો હોય તોય ઠેકડા મારવાના, લેસન કરતો હોય તોય ઠેકડા મારવાના.
એ મસ્ત બાય મસ્તી કરે એને વાંધો નહીં. એક તો સાયકલ આવડતી ન હોય, પલાઈને દોરતો હોય તો માથે આવીને પડ્યો, એટલે માર ન ખાય તો થાય. એટલે ભાઈને સાયકલ ઉપરથી પડ્યા ભાઈ, પડવું દેખાણા.
ઈ છે ને ઓલપા બેઠો બેઠો ફોન જોતો હતો અને જયદીપ સાયકલ દોરતા હતા. તે ઈ સાયકલ દોરતા હતા ને એમાં ઈ ફોન જોતા જોતા એને ઠેકડો માર્યો ને તો ઓલામને એક તો સાયકલ દોરતા આવડતું નથી.
સાયકલ દોરતા આવડતું હતું,
પરાણે પરાણે દોરતા હતા. એમાં પઈ ભાઈ દોરતા હતા ન્યાદ આવીને વચ્ચે પડ્યા ચોપડી ઉપર.
મારે ખાય એટલે માર્યો નહોતો, ખીજાણો ખાલી. અને મારે હું નાના.
તને મારે એતરા? તને કોણ મારે? હે, મમ્મી મારે કે પપ્પા મારે? કોણ મારે? હું નથી મારતી ને? હું મારું છું? બે મારે છે?
તું મને મારતો, તું મને મારતો, હે હે હે? જો દાંત આવ્યા, જો.
બોલો.
હવે ફોન જોવા વાળા હુઈ જા, આમ 11 વાગ્યા આમ જો.
માર માર આપું માર.
એ જોયો તારું.
એ કઈ નથી જોવાનો, હવે ફોન નથી જોવા. હાલો હુઈ જાઓ.
આ જો તો આ પેલા જોવા મળે કેમ છે.
તાર ટીચર કાલીમાં લખી દેશે ગુડ.
આવું.
આગળ તાર પપ્પાએ કંઈક દોર્યું હતું ને એમાં લખ્યું હતું.
પૂછતો ને મારીશ તને. ટીચર નહીં મારે, પેલા હું મારીશ.
ટીચર તો રવા દે ને.
રાવ દે.
આવી સાયકલ દોઈ પપ્પા.
ઈ નહીં, આમાં કંઈક દોર્યું હતું ને તાર પપ્પાએ બીજું.
એ પિન્ટર આવે, એ કઈ હાથે ન દોરી હોય.
ખબર હે.
તે આમાં ચોંટાડવું એ ચોંટાડવામાં હાલે એમ જ હતું, ચોંટાડવાની ને કાં દોરવાની એમ લખ્યું. આમાં ચેક તમે કંઈક દોર્યું હતું ને એટલે
ત્યાં
એ બાને.
માછલી કે એવું કંઈક હતું.
એ આમાં નહીં હોય.
આમાં જ તે આવી રહ્યું. જો જો આ છે ને જયદીપે દોર્યું હતું, ટીચરે લખી દીધું ગુડ.
આ દોરી
તમારે આમ દોરતા તમે કોઈ? જો આ બધું દોરવાનું હતું.
જો, આ ઈ તોડ્યું.
આમાં સેજ મિસ્ટેક થઈ હતી.
હાજર.
આ તો સેમ ટુ સેમ દોરવાનું.
તો આ શું થયું?
હા જો માછલી અહીંથી વધારે હોય ગઈ હતી.
એવી હાલે.
આનો કઈ પૂંછડી આવી ગઈ ન ખબર પડી.
જો.
આપણે ભણતા હતા ચા આસપાસ આવતું દોરવાનું આવતું, પણ ચિત્રકલા
ને આ તો છે જ. એને આમાં ધ્યાન આપ્યું.
એમાં મેં કાયમ છાપ પાડી પાડીને દોર્યું, કોઈ દી મને હાથે દોરતા જ નહીં થાવડ્યું.
એમે આવી રીતના દોરતા હાથે આમાં ને આમાં ધ્યાન.
હા, પણ મને દોરતા જ નહીં થાવડતું, મેં કાયમ છાપ પાડીને દોર્યું હશે.
આપણે દોરી દઈએ ગમે એવું.
તો હાલો, વાગી ગયા છે 11, વિડીયો કરી દેવી એન્ડ. હવે આવે છે. વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર કહેજો. વિડીયોને લાઈક કરજો, શેર કરજો, અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી, ગુડ નાઇટ, બાય બાય.